જૂના કોટડા ગ્રામ્ય પંચાયતના તલાટી મંત્રીને ભાવભર્યો વિદાય સમારંભ. માંગરોળ તાલુકાની જૂના કોટડા ગ્રામ્ય પંચાયત તલાટી મંત્રી તરીકે છેલ્લા અઢી વર્ષથી ફરજ બજાવતા માયાબેન બારડની બદલી શીલ ગ્રામ્ય પંચાયતમાં થતાં આજે ભાવભર્યો વિદાય સમારંભ યોજાયો હતો. વિદાય સમારંભ દરમિયાન જૂના કોટડા ગ્રામ્ય પંચાયતના સરપંચ રેખાબેન નરસિંહભાઈ ખેર, તાલુકા પંચાયતના સદસ્યો તેમજ ગ્રામજનો દ્વારા માયાબેન બારડને મોમેન્ટ અર્પણ કરવામાં આવ્યું હતું. તેમની સેવાકાળ દરમિયાનની ઉત્તમ કામગીરીને બિરદાવતા ફૂલોના વરસાદ સાથે ભાવપૂર્વક વિદાયમાન આપવામાં આવ્યું હતું. આ પ્રસંગે નવનિયુક્ત તલાટી મંત્રી તરીકે ભાવિકાબેન ખેરે જૂના કોટડા ગ્રામ્ય પંચાયતનો ચાર્જ સંભાળ્યો હતો. ઉપસ્થિત સૌ ગ્રામજનોએ તેમનું ઉષ્માભર્યું સ્વાગત કરી નવી જવાબદારી માટે શુભેચ્છા પાઠવી હતી.
જી માયાબેન, જૂના કોટડા, નવા જૂના કોટડા ગ્રામ પંચાયતમાં આજે તમે અઢી વર્ષથી જે ફરજ અદા કરી છે, તો કેવો રહ્યો પ્રજાનો સાથ સહકાર?
બહુ બહુ સરસ. મને એમ થયું કે હું ઘરે જ નોકરી કરતી એવું વાતાવરણ મળ્યું અને બધાનો બહુ ફૂલ સપોર્ટ મળ્યો કે મારે નાનો બાબો હતો તોય મને બધાએ સપોર્ટ આપ્યો અને કામગીરીમાં પણ સપોર્ટ, અને બધા લોકો ક્યારેય કોઈ લોકોએ એવું નથી ફરિયાદ મારા તરફથી એ ફરિયાદ નથી કોઈ લોકો પ્રત્યે કે કોઈ લોકોએ મારી ફરિયાદ નથી કરી, અને ખૂબ ખૂબ કામ કરવાની પણ મને મજા રહી અને એના લીધે જ મને ઘણો વિકાસ થયો અને શીખવા મળ્યું નવા કોટડા જૂના કોટડામાંથી મને.
આજે નવા જૂના કોટડા ગ્રામજનો તરફથી તમને જે વિદાયનો કાર્યક્રમ રાખવામાં આવ્યો છે, તો તમને આમ કેવું ફીલ થાય છે?
એક તો દુઃખની લાગણી થાય. મારે હજી એમ તો હતું કે જૂના કોટડા રહેવું અને ઘણો મારો ધ્યેય હતું કે વિકાસ કરવો ગામનો અને જે આપણે આયોજન કર્યું તે બધું, પણ હવે સરકારની નીતિ નિયમ પ્રમાણે બદલીને તો થતું રહે, પણ દુઃખ થાય છે આજે ગામ છોડીને જવાનું, કારણ કે બે મજાના ગામ હતા, ગોકુળિયા ગામ હતા અને બહુ શીખવા મળ્યું ને બહુ બધાનો સપોર્ટ મળ્યો મને.
ઓકે બેન, thank you.
હા.
ગ્રામજનો, માયાબેનના વિદાય સમારંભ નિમિત્તે બધાને નમસ્કાર. અ, અઢી વર્ષની માયાબેનની કામગીરીમાં અ, બહુ માયાબેનની સંતોષકારક અને એક લાગણીસભર સ્વભાવ અને ખૂબ એણે ગામને સહકાર આપ્યો. કામ પણ બહુ વ્યવસ્થિત અને એક સરસ મજાનું એણે કામ કર્યું. અને છતાં એની વિદાય સમયે આપણે થોડુંક દુઃખ તો થાય છે, પણ હવે સરકારના નિયમ મુજબ જો વિદાય એને મળતું હોય, ભાઈ બીજી જગ્યાએ બદલી મળતી હોય, તો એ થોડીક દુઃખની લાગણી તો છે, પણ છતાં જવું હોય તો જવું પડે.
આજે જૂના નવા કોટડાની અંદર અમારી એક વહાલી દીકરી માયાબેન બારડ, જે તલાટી કમ મંત્રી તરીકે બંને ગામની જે એણે ફરજ અદા કરી છે અને જે એણે કામગીરી એક દીકરીની જેમ, એક બેનની જેમ એણે જે ફરજ અદા કરી છે, અને અચાનક એમની બદલી થતાં આજે એનો વિદાય સમારંભ ગોઠવવામાં આવ્યો છે. સાથે સાથે થોડુંક દુઃખ પણ થાય છે કે અમારા ગામને એક સારા
પપ્પા, મારે પાસે કઈ નથી.
તલાટી મંત્રી મળ્યા હતા, સારી કામગીરી હતી. અઢી વર્ષની અંદર કોઈનું દિલ દુખાણું નથી, અઢી વર્ષની અંદર કોઈનું કામ નથી રહ્યું. અઢી વર્ષની અંદર એણે જે બંને ગામનો જે વિશ્વાસ કેળવો છે, જે પ્રેમ જીતો છે, એ ખરેખર એ દીકરીને બિરદાવવા લાયક છે, એ બેનને બિરદાવવા લાયક છે. અને એ બદલીના અનુસંધાને આજે બેનનો વિદાય સમારંભ ગોઠવવામાં આવ્યો છે. થોડુંક આપણને દુઃખ થાય છે કે એક સારા એવા કર્મચારી આપણા ગામમાંથી બદલી થઈ અને વિદાય લે છે, પરંતુ સરકારના જે નીતિ નિયમો પ્રમાણે સરકારી ગવર્મેન્ટ સર્વન્ટની બદલી તો થતી જ હોય છે અને જે જગ્યાએ એને જે જગ્યા ફાળવવામાં આવી છે એ જગ્યાએ જવું પડે. પણ આજ આપણે એના વિદાય સમારંભની અંદર આપણે બહોળી સંખ્યામાં બધા ગ્રામજનો મળ્યા છે, તો એને આપણે સારી રીતે બેનને વિદાય આપીએ અને માતાજી પાસે એવી પ્રાર્થના કરીએ કે એણે જે જગ્યા મળી છે એ જગ્યામાં પણ આવી જ રીતે એની ફરજ અદા કરતા રહીએ, લોકોનો પ્રેમ જીતતા રહીએ, લોકોનો વિશ્વાસ જીતતા રહીએ અને કાયમી માટે જ્યાં સુધી એ ગવર્મેન્ટ સર્વન્ટ તરીકે અને તલાટી મંત્રી તરીકે એ ફરજ બજાવે ત્યાં સુધીમાં માતાજી પાસે આપણે એવી પ્રાર્થના કરીએ કે નિર્વિઘ્ને એને કોઈ પણ જાતનો કંઈ પ્રોબ્લેમ ન થાય, બરાબર છે, એ એવી આપણે માતાજી પાસે પ્રાર્થના કરીએ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.